ધર્મમાં લખવામાં આવ્યું છે કે કરવાથી જીવનમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિ પ્રગતિ થાય છે અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં સંવેદના ટ્રસ્ટ દ્વારા સામૂહિક ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું આ મહાયજ્ઞમાં સિત્તેર થી વધુ લોકોએ ભાગ લીધો હતો અને વ્યસન મુક્તિ માટે શપથ પણ લીધા હતા આ મહાયજ્ઞમાં સંતો મહંતોએ પણ ઉપસ્થિત રહીને ભક્તોને આશીર્વાદ આપ્યા આજે કર્ણાવતીની આ રાજીવનગર વસ્તીમાં લગભગ ઇકોતેર જેટલા પરિવારો આ ગાયત્રી મહાયજ્ઞમાં જોડાયા છે આ યજ્ઞમાં પરમપૂજ્ય પરમા પરમાત્માનંદ સરસ્વતીજી અને એમની સાથે સાથે મહેન્દ્રગિરી મહારાજ અને ત્રીજા શંભુ મહારાજ આ લોકો એમાં જોડાયા છે યજ્ઞ પ્રધાન સંસ્કૃતિ છે ભારતીય સંસ્કૃતિ યજ્ઞના કારણે કીડીને કણ અને હાથીને મણ આપનારો પરમાત્મા પ્રસન્ન થાય છે અને સંપૂર્ણ સમાજને સાથે લઈને ચાલવાનો ખેતુ છે એટલે વ્યસન મુક્તિ સંસ્કાર યજ્ઞ ગાયત્રી પરિવાર આમાં સાથે રહીને આ સંપૂર્ણ યજ્ઞમાં સહયોગ કરી રહ્યો છે અનેક પ્રકારના સમાજના અગ્રણીઓએ આ સંપૂર્ણ યજ્ઞમાં પોતાનું યોગદાન આપ્યું છે કુલ મળીને આ જે વસ્તી છે એમાં જે સામાન્ય પ્રકારના લોકો છે જે પોતાના ઘરે યજ્ઞ નથી કરી શકતા એ બધા લોકો સામૂહિક સ્વરૂપે ઈશ્વર આરાધના માટે એકત્રિત આવ્યા છે વીસમી મેના રોજ છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશો માટે ઓગણપચાસ લોકસભા બેઠકો પર પાંચમા તબક્કાનું મતદાન થશે